વાંકાનેર તાલુકામાંથી આ પસાર થતા નેશનલ હાઈવે રોડ ઉપર સૂતા સૂતા બાઇક ચલાવીને સ્ટંટ કરનારા શખ્સને પોલીસે કાયદાનું ભાન કરાવીને તેની સામે ગુનો નોંધી કાર્યવાહી કરેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા દિવસો પહેલાં મોરબી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે રોડ ઉપર વાંકાનેર તાલુકાની હદમાં કોઈ જગ્યાએ બાઇક ઉપર સ્ટંટ કરતા એક શખ્સનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાબત ટ્રાફિક પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે બાઇકના નંબર આધારે તે શખ્સને શોધવા માટે તજવીજ શરૂ કરી હતી ને અ, મોરબી જિલ્લામાં વાંકાનેર નેશનલ હાઈવે રોડ ઉપર બાઇક નંબર જી જે તેર એમ એમ સત્તાણું ચોરાણું લઈને સૂતા સૂતા બાઇક ચલાવીને સ્ટંટ કરનારા શખ્સની શોધખોળ શરૂ કરી હતી ને આ અંગે ટ્રાફિક પોલીસ દ્વારા ઇમરાન ગુલામભાઈ સામતાણી, ઉંમર વર્ષ ઓગણીસ, રહે મિલ પ્લોટ ચોક, શેરી નંબર ચાર, વાંકાનેર વાળાની ધરપકડ કરી હતી અને તેની સામે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. વધુમાં પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે આ શખ્સ વાંકાનેર હાઈવે રોડ ઉપર ઢુવા બ્રિજ પાસે બાઇક સૂતા સૂતા ચલાવીને સ્ટંટ કરતો હતો અને પોતાની તથા અન્ય લોકોની જિંદગી જોખમમાં મુકાય તે રીતે બાઇક ચલાવતો હતો, જેથી કરીને પોલીસે તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેવી માહિતી વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળેલ છે.